કેમ છો મિત્રો, તમારા બધાનું ફરીથી સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. આજે શુક્રવાર છે અને તારીખ થઈ છે 21 છઠ્ઠો મહિનો, સાંજના વાગી રહ્યા છે 11, 3 મિનિટ બાકી ગયો. અને વાત કરીએ, સવારે ચટણી બની ગયું છે, વેજીટેબલ કટિંગ કરવાના બાકી છે. ડીમાર્ટ ગયો તો ડીમાર્ટથી ચીઝ બટર લીધું અને આજે મેં રેનકોટ લીધો નવો, લગભગ 3 એક વર્ષ પછી રેનકોટ લીધો છે. આજે રેનકોટ 499નો રેનકોટ આવ્યો, XXL size છે. એ તમે જે પૈસા છે તમને બતાવીશ વરસાદ આવશે ત્યારે. અને આજે વાત કે ચાલનાની, આજે હવે વટ સાવિત્રી છે, એટલે સવાર સવારમાં આજે વાઈફે પૂજા કરી, લાંબા આયુષ્યની માંગણી કરી ભગવાન પાસે કે મને વધુ લાંબુ આયુષ્ય મળે, એના માટે મારા વાઈફને thank you. અને આજે 10 પેકેટ લઈ જવાનું પ્લાનિંગ છે. અને બીજું આજે શું, આજે વટ સાવિત્રી છે, એટલે આજે બધી લેડીઝોનો, બધી તો નહીં કહેવાય, જે પણ વ્રત કરી રહ્યા છે એના જે ઉપવાસ હશે. તો જોઈએ આજે હવે, કેમ કે 10 પેકેટ લઉં છું. આવ્યા મનુભાઈ, પેકેટ કરે જ છે 10 પેકેટ. તો જોઈએ આજે કેટલું થાય કે કેટલું નહીં. અત્યારે ઘરે જઈને ફટાફટ વેજીટેબલ કટિંગ કરવા બેસી જવાનું છું. પછી એમને સ્કૂલે મૂકવા જઈશ, સાચીને સ્કૂલે લેવા જઈશ, પછી સાચીને લઈને સ્કૂલથી લઈને એમને પાછું સ્કૂલે મૂકવા જઈશ. તો ચાલો કંઈ નહીં, હવે કામકાજ શરૂ કરીએ. કાલનો વિડીયો એડિટિંગ અપલોડ કરવાનો બાકી, કારણ કે ગઈકાલે જો બેડ પર પડ્યો એટલે તરત આંખ લાગી, ખબર નહીં પડી ક્યારે સવારે ગઈ બોલો. અત્યારે થોડાક દિવસ એવું થાય છે, બેડ પર જવાનું તરત ઊંઘ જ આવી જાય છે, આંખ જ બંધ થઈ જાય છે, ખબર નથી પડતી. પહેલાં 3 વાગે સૂઈ જતો હતો, હવે તો ડેલી જલ્દી ઊંઘ આવી જાય છે. તો અત્યારે એક કામ કરજો, તો ચેનલ પર નવા હોય ને તો ચેનલ સબસ્ક્રાઈબ કરી કરજો, વિડીયો લાઈક કરજો અને કોમેન્ટ કરજો અને વિડીયોને શેર કરજો. તો તમને મળીએ ઘરે જઈને. તો અત્યારે 12:30 વાગ્યા છે અને ઘરે બધું વેજીટેબલ કટિંગ થઈ ગયું હતું અને છોકરાને સ્કૂલે મુકાયો છું, સાચવીને સ્કૂલથી લઈ લીધી છે, એમને સ્કૂલે મુકાયો છું. હવે એ સીધો જઈશ ઘરે. બાકી બધું કામ પતી ગયું છે, બસ હવે ખાલી સાંજો બનાવવાનું બાકી છે, જમવાનું બાકી છે. તો ફટાફટ સાચી આવે એટલી વાર એને લઈને સીધા જઈશું આપણે ઘરે. તો ફાઇનલી રેડી થઈ ગયા છે. 4:30 વાગે, કારણ કે 10 મિનિટ વહેલું આજે નીકળીએ છીએ અમે. ચલો ફટાફટ જઈએ જગ્યા પર ને સેટઅપ એવું કરીએ. અને બીજું આજે સારું સવારથી વરસાદ પડ્યો નથી એટલે સારું છે. જો બધું વાતાવરણ કેવું છે, ફૂલ ફૂલ છે. ચાલો નીકળીએ ફટાફટ ને કામકાજ શરૂ કરીએ. તો અત્યારે સાંજના વાગી રહ્યા છે 6:30, એટલે 6:20 થઈ છે. આજે અમે આવ્યા લગભગ 5 વાગે, તો 5 જેવો હશે ને, હા, એટલે 5-6 બાજુ થઈ ગયું. અને જે એક પેકેટ નીકળ્યું ને બધી કાચી જ ગઈ છે ને એ બધી ચીઝવાળી ગઈ છે આજે. તો જોઈએ આજે એમ પણ વટ સાવિત્રી છે તો કોઈ દેખાડું જ નથી, પણ એક ભેટો નીકળી, એક પેકેટ હવે નીકળી ગયું છે એટલે વધારે સારું છે. હવે લાગે છે પૂર, વિચાર કરું કે સલાડ બનાવીને ખાઈ લઉં, તો થોડો સલાડ બનાવીએ.
બસ છે. તો ભાઈ, બની ગયું છે આપણું સલાડ. થોડુંક ઉપર ચીઝ નખાયું છે, બહુ નથી પણ થોડુંક જ ચીઝ છે આમાં. ચલો ખાઈએ અને ફટાફટ કસ્ટમર આવે પહેલાં. મસ્ત.
જીમ તો તમે કન્ટિન્યુ રાખવું પડે. તમે એકવાર તમે ચાલુ કરો ને પછી તમે વચ્ચે છોડો ને પછી આખી બોડી એ થઈ જાય પછી.
હા. ના, આગળ તો મેં બહુ મસ્ત 2-3 વર્ષ કરેલું, 2019માં ચાલુ કરેલું ને.
કન્ટિન્યુ રાખવાનું, પછી છોડવાનું નહીં પછી.
જો આ રીતની બોડી હતી.
તો પછી જો આ કેવું દેખાય છે.
જો આવો પતલો હતો. 2 વર્ષ છૂટી ગયો આળસમાં ને આળસમાં, એટલે વધી ગયું. બાકી ત્યારે બી ખોરાક આટલો હતો ને અત્યારે બી ખોરાક એટલો જ છે.
હું તો રોજ નથી ઉઠ્યા પછી બધું કામ એવું હોય, કામમાં ટાઈમ નીકળી જાય. છોકરા સ્કૂલે મૂકવા જવા, સામાન લાવવાના, એમાં 9-10 વાગી જાય મારા.
તમે રોજ vlog મૂકો યુટ્યુબ પર ડેલી?
ડેલી.
કેટલા સબસ્ક્રાઈબર થયા?
682.
200, 682.
અને વોચ ટાઈમ કે 1733 થયો છે.
ઓહો હો.
જે બીજું શું છે આપણે ભાઈ, તો આપણને બનાવતા આવડે ને.
અમે ઇન્સ્ટાગ્રામ પર, મારી મમ્મી ફેશન ડિઝાઇનર છે, અમે ઇન્સ્ટાગ્રામ પર 0 ફોલોવરથી ચાલુ કર્યું, અત્યારે 91,000 ફોલોવર છે, બધા નેચરલી, કોઈ પેલા વેચાતા લીધે. ટ્રાયપોડ કાં તો એવું કંઈ લાવી દેવાનું નાનો મોટો.
હવે આમ જ ફોન, હવે આમ જ બધાના ફોન આવે, પેમેન્ટ આવે, કેલ્ક્યુલેટ કરવાનું, એટલે પછી મેન નથી પડતો.
અચ્છા, એને મને હા, તો નહીં મેળ પડે, બરાબર છે.
હા હા, આ મારો not 8 pro છે.
એવું છે. ઓકે, તમને કેટલો વખત થયો અહીંયા?
2 વર્ષથી અહીંયા, 2.5 વર્ષ થયો.
2 વર્ષ થયા. 2.5 વર્ષ. ઓછું હે દીદી, એકદમ અડધું અડધું, અડધી અડધું.
ઓછું ઓછું.
બસ બસ,
એ ટોસ બરાબર થાય નહીં એટલે પેલું થઈ જાય.
ચાલે, કઈ નહીં, હું તમને દોષ નહીં આપો, જેવું હવે ખાઈ લેવા.
એમ તો હશે બરાબર.
બરાબર થાય, પણ આ તો તમે કહો છો ને તો તમારી વાત રાઈટ છે.
હા, તો પણ અત્યારે વાગ્યા છે 10:45 ને આજે 4 પેકેટ વધ્યા, 3 વ્હાઈટ ને એક બ્રાઉન, એ 6 પેકેટ નીકળ્યા. ત્યાં તો પણ આજે બધાનું ફાસ્ટ હતો તો પણ સારું નીકળ્યું. 6 પેકેટ તો નીકળ્યા ને ભાઈ. પછી એટલામાં આપણે હેપી રહેવાનું, વધારે બહુ લોભ કરવાનો નહીં. અત્યારે સાફ સફાઈ ચાલુ જ છે આપણું. ચલો સાફ સફાઈ કરીને બધું વાઇન્ડ અપ કરીને ઘરે જઈએ, પછી તમને શાંતિથી પાછો વાત કરીને તમને મળું છું. તો મિત્રો અત્યારે ઘરે આવી ગયા છે. રાતના વાગી રહ્યા છે 12:45. જે ડેલી આપણો ટાઈમિંગ હોય છે એ ટાઈમિંગ થાય છે અત્યારે. ને આજે અમે વઢાયું એટલે લારી ઉપર ટેમ્પો સાફ સુફ કરીને બધું સામાન મૂક્યું. પછી જો શું વરસાદ પડ્યો છે, એટલો જ જબરજસ્ત વરસાદ પડ્યો કે જીન્સ પીન બધું જ હમણાં જાણ કે બહુ ભીના થઈ ગયા. બોલો, એટલો જોરથી પવન સાથે વરસાદ પડ્યો, સામાન પણ બધો ભીનો થઈ ગયો, પણ કંઈ વસ્તુ બગડ્યું નથી એટલે સારું છે. તો આજે ખૂબ જ સરસ થયો. 6 પેકેટમાં એટલો સરસ બિઝનેસ થયો કે હું ધાર્યું નહીં એટલો સારો બિઝનેસ, પણ 6 પેકેટમાં ખૂબ જ સરસ બિઝનેસ થયો છે. તો આજે 4 પેકેટ વધ્યા, 3 વ્હાઈટ વધ્યા છે અને એક બ્રાઉન આખું વધ્યું છે. ચલો કે કાલે શનિવાર છે અને કાલે આપણે જવાનું છે લોક અદાલતમાં.
કોર્ટમાં જવાનું છે. કાલની 22 તારીખ છે અને કાલે છે ને હેમને સ્કૂલે રજા છે, એટલે સાંજે હેમને સ્કૂલે જવાનું નથી, સાચીને સ્કૂલે જવાનું છે. હું શું વિચારું છું, સવારે વહેલું ઉઠીને ચટણી બનાવીને સાચીને સ્કૂલે મૂકીને સીધો કોર્ટમાં નીકળી જઈશ. તમને બતાવીશ જો વિડીયોમાંથી બનશે તો, કારણ કે ત્યાં વિડીયો એલાઉડ નથી હોતો, પણ જોઈશ. ચાલો કંઈ નહીં હવે. જ્યારે કાલે પણ તરત પેલા ભાઈને પેમેન્ટ છે, પેમેન્ટ આપી દઈશ. એક હપ્તો મારો 14,221નો છે, તે આપી દઈશ. તો આજના વિડીયોમાં આટલું જ છે ભાઈ. જો વિડીયો પસંદ આવ્યો હોય, વિડીયો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલે નવા વિડીયો, નવા દિવસે. જય બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય માતાજી.